Jamnagarમાં કમોસમી વરસાદથી પાક નુકસાની મામલે કોંગ્રેસ અને ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું. jamnagar જિલ્લા પંચાયત સર્કલમાં શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. મગફળીના બગડી ગયેલા પાથરા અને ટ્રેક્ટરની ટ્રોલીમાં સાથે રાખીને અનોખો વિરોધ કરાયો. કોંગ્રેસના પૂર્વ સાંસદ વિક્રમ માડમ અને ખેડૂત નેતા કાસમ ખફી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. jamnagar જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મનોજ કથિરિયા અને તાલુકા પ્રમુખ ઇકબાલ સુમરા સહિતના આગેવાનોની હાજરી જોવા મળી હતી.
કમોસમી વરસાદથી ભયંકર નુકસાન ખેડૂતોને થયું છે અને અહીંયાની આખા ગુજરાતમાં થયું છે. અત્યારે પણ તમે જોઈ રહ્યા છો, અત્યારે પણ વરસાદ ચાલુ છે. હજી 4-5 દિવસ વરસાદની આ જ પરિસ્થિતિ છે. ખેડૂતોની દયનીય હાલત છે. ખેડૂતો વારંવાર બરબાદ થાય છે. એક તો ખેડૂતોને પાક વીમાના પૂરા ભાવ મળતા નથી, પાક વીમો નાબૂદ કરી નાખવામાં આવ્યો છે. જ્યારે આ નુકસાન થાય ત્યારે સરકારે તાત્કાલિક સહાય ચૂકવવી જોઈએ, કારણ કે ખેડૂત ઉપર જ દુનિયા ચાલે છે. ખેડૂત જો બરબાદ થઈ જશે તો આ દુનિયા બરબાદ થઈ જશે. ખેડૂત એ કોઈ પાર્ટીનો નથી, ખેડૂત એ કોઈ જ્ઞાતિનો નથી, ખેડૂત હંમેશા ખેડૂત છે. અને ખેડૂતને જ્યારે આ નુકસાન થતું હોય ત્યારે સરકારે ફક્ત જાહેરાતો કરીને, ફક્ત ખોટે ખોટી વાતો કરીને, 5-15 લોકોને પોતાના મળતિયાઓને પૈસા ચૂકવીને ખોટા આંકડા જાહેર કરી દે કે 500 કરોડની સહાય ચૂકવાઈ ગઈ ને 1000 કરોડની સહાય ચૂકવાઈ ગઈ.
સંદીપને ફોન કરી કીધું ફેસબુક લાઈવ શેર કરી નાખે.
વાસ્તવિકતા આવી નથી. વાસ્તવિકતા દર વખતે ખેડૂત છેતરાય છે, પણ ખેડૂત પાસે તકલીફ એ છે કે ખેડૂત સંગઠિત નથી, એટલે ખેડૂત બીજું કંઈ કરી શકતો નથી.